નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, ગૌણ સેવા ભરતી બોર્ડે એક નવી ભરતીની જાહેરાત કરી છે, જે પોસ્ટનું નામ છે Sub Auditor અને ઓડિટરની જગ્યા ઉપર ફોર્મ ભરવાનું 15 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યું છે. ઓકે, હવે આ ભરતી ઉપર આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ A to Z માહિતી મેળવીશું કે જે ગૌણ સેવા ભરતી બોર્ડે જે નવું નોટિફિકેશન જાહેર કર્યું છે એ નવા નોટિફિકેશન આધારિત કેવી રીતે આખી સંપૂર્ણ ભરતી પ્રક્રિયા ચાલવાની છે, કોણ ફોર્મ ભરી શકશે, પગાર ધોરણ શું રહેશે, ડિટેલમાં કેટલી વેકેન્સી છે, ડિટેલમાં જોઈશું. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. આજના વિડીયોમાં ઓફિશિયલ જે નોટિફિકેશન જાહેર થયું છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવીશું. એન્ડ મિત્રો, તમને જણાવી દો, આ જ પ્રકારના નોટિફિકેશન અને ભરતી રિલેટેડ વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવનારી જેટલી પણ ભરતી હોય, ગુજરાત સરકારની હોય કે ભારત સરકારમાં જે પણ સરકારી ભરતી હોય છે, એ દરેકે દરેક ભરતીની અપડેટ આપણી ચેનલ પર મૂકવામાં આવતી હોય છે. ઓકે, તો આવા જ પ્રકારના વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. વધુ ટાઈમ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે જાહેરાત ક્રમાંક, ઓકે, 2023-24 અંગેની વિગતવાર સૂચનાઓ અહીંયા તમને જોવા મળશે. કુલ ટોટલ 116 જગ્યાઓની કઈ પોસ્ટ ઉપર પેટા હિસાબનીશ Sub Auditor જેને કહે છે વર્ગ 3ની વેકેન્સી છે. ટોટલ 116 વેકેન્સી છે એના માટે. પછી હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી જેને આપણે કહે છે વર્ગ 3ની, એમાં કુલ કેટલી જગ્યા છે? તો 150 જગ્યા છે. ઓકે, બંને અલગ અલગ પોસ્ટ છે. બંને માટે શું શૈક્ષણિક લાયકાત રહેશે એની પણ વાત જોઈશું કે કોણ ફોર્મ ભરી શકશે, કોણ ફોર્મ નહીં ભરી શકે. ઓકે, હવે ફોર્મ ભરવાનું ઓલરેડી સ્ટાર્ટ આજથી, એટલે કે 15 ફેબ્રુઆરી ફોર્મ ભરવાનું શરૂ થશે આજે બપોરે 2 વાગ્યાથી, અને લાસ્ટ ડેટ રહેશે મિત્રો 1 માર્ચ 2024 ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે, રાઈટ? હવે આગળ જોઈએ. હવે મિત્રો, વેકેન્સીની વાત કરીએ કે આ વખતે જે ભરતીની જાહેરાત કરી છે એમાં ટોટલ કેટલી વેકેન્સી છે, તો તમે અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે સબ ઓડિટરની વેકેન્સી અને ઓડિટરની વેકેન્સી તમે જોઈ શકો છો. ટોટલ વેકેન્સી તો તમને ખ્યાલ આવી ગયો હશે કે સબ ઓડિટરની 116 વેકેન્સી છે, જ્યારે ઓડિટરની વાત કરીએ ને તો ઓડિટરની 150 વેકેન્સી આવેલી છે. ટોટલ વેકેન્સી 266 વેકેન્સી આવેલી છે. એમાં તમારી કેટેગરી પ્રમાણે વેકેન્સી પર તમે જોઈ શકો કે ઓબીસીમાં કેટલી વેકેન્સી છે અને જનરલમાં કેટલી વેકેન્સી છે. એવી જ રીતે એસસી એસટી માટે પણ તમે સ્ક્રીન ઉપર વિડીયોના પોઝ કરીને જોઈ શકો છો. હવે આગળ આપણે જોઈએ કે શૈક્ષણિક લાયકાત શું રહેશે ફોર્મ ભરવા માટેની. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાત જોતા પહેલાં આપણે સેલેરી વિશે થોડી માહિતી મેળવી લઈએ કે કઈ પોસ્ટ માટે કેટલી સેલેરી આપવામાં આવશે. જેમ કે તમે જોયું એ પ્રમાણે કે પેટા હિસાબનીશ, એટલે જેને આપણે Sub Auditor કહેવાય છે, એમાં ટોટલ તમને કેટલી વેકેન્સી મળશે? તો મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ ફિક્સ પગાર આધારે તમને 26,000 રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી મળશે. 26,000 રૂપિયા તમને 5 વર્ષ, પ્રથમ 5 વર્ષ જે તમારા ફિક્સ પેના આધારે તમારું જોઈનિંગ થશે તો તમને 26,000 રૂપિયા મળશે. અને જો ઓડિટરની વાત કરીએ કે જે ઓડિટર સુપર ક્લાસ 3ની પોસ્ટ છે, એમાં કેટલી સેલેરી મળશે? તો એમાં તમે જોઈ શકો 49,600 રૂપિયા તમને પ્રથમ 5 વર્ષ માટે સેલેરી મળતી હોય છે. જેવા 5 વર્ષ તમે પૂરા કરો છો પછી છઠ્ઠા વર્ષથી તમારી જે સેલેરી છે મિત્રો, એ સેલેરી વધી જતી હોય છે. ઓકે, અને વધીને કેટલી સેલેરી મળતી હોય છે? તો સબ ઓડિટરની વાત કરીએ તો 30,000ની આજુબાજુ અને જે ઓડિટર વિભાગ છે, રાઈટ, સુપર ક્લાસ 3ની પોસ્ટ છે, એમાં 50,000 ઉપર એટલે કે 56,000, 56,000ની આજુબાજુ તમને સેલેરી મળતી હોય છે. હવે વાત કરીએ કે શૈક્ષણિક લાયકાત શું રહેશે, તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ એની પહેલાં આપણે ઉંમરની ખાસ માહિતી મેળવવી જરૂરી છે કે ઉંમર શું હોવી જોઈએ. હવે ઉંમર છે ને મિત્રો, ઓછામાં ઓછી 20 વર્ષ તમારી ઉંમર હોવી જોઈએ. બંને પોસ્ટ માટે સેમ લાયકાત રાખેલી છે એ જ ક્રાઇટેરિયાની. ઓકે, કે ઓછામાં ઓછી 20 વર્ષ ઉંમર હોવી જોઈએ અને વધુમાં વધુ 35 વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ. પરંતુ જે કેન્ડિડેટ ઓબીસી, એસસી, એસટી કેન્ડિડેટ છે એ લોકોને 3 વર્ષ અને 5 વર્ષની ઉંમરમાં છૂટછાટ મળી જશે. ઓકે, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ કે આમાં શૈક્ષણિક લાયકાત શું રહેશે, તો અહીંયા તમે જોઈ શકો કોણ ફોર્મ ભરી શકશે. ખાસ ધ્યાન રાખજો, બંને પોસ્ટ માટે કોણ ફોર્મ ભરી શકશે, બંને માટે સેમ લાયકાત માંગેલી છે. જેમ કે a degree in bachelor of business administration એટલે કે બીબીએ કરેલું હોવું જોઈએ. ઓકે, બીબીએ કરેલું હોવું જોઈએ. હવે બીબીએ નથી કરેલું તો વાંધો નહીં. એના સિવાય બીજી એક આપેલી છે લાયકાત, બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન એટલે કે બીસીએ કરેલું હોય તો પણ ચાલશે. ઓકે, બીસીએ કરેલું હોય ને તો પણ ચાલશે. બીસીએ સિવાય શું આપેલું છે? તો બેચલર ઓફ કોમર્સ, ઓકે, એટલે કે બીકોમ કરેલું હોય ને બીકોમ તો પણ તમે ચાલશે. બીકોમ કરેલું હોવું જોઈએ તો પણ તમે એલિજિબલ છો. ઓકે, પછી બેચલર ઓફ સાયન્સ એટલે કે બીએસસીમાં તમે મેથેમેટિક્સ અથવા સ્ટેટિસ્ટિક્સ જેવા સબ્જેક્ટ્સ હોય. ઓકે, બીએસસીની વાત કરું છું, જે લોકોએ બીએસસીમાંથી કરેલું હોય બીએસસી, ઓકે, તો એ લોકો પણ એલિજિબલ રહે છે. પરંતુ ખાસ યાદ રાખજો કે બીએસસીમાં મેથ્સ અને સ્ટેટિસ્ટિક્સ, ઓકે, બંનેમાંથી કોઈ પણ એક સાથે તમે તમારું બીએસસી કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. બેચલર ઓફ આર્ટ એટલે કે બીએ કરેલું હોય ને બીએ, બેચલર ઓફ આર્ટ્સ, તો પણ તમે ફોર્મ ભરી શકશો. પરંતુ એમાં પણ એક કન્ડિશન છે કે સ્ટેટિસ્ટિક અથવા તો ઇકોનોમિક અથવા તો મેથેમેટિક્સમાંથી તમે બેચલર ઓફ આર્ટ કરેલું હોવું જોઈએ તો ઇલિજિબલ છો ફોર્મ ભરવા માટે. તો આ લાયકાતના કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે. આના સિવાયના જે પણ કેન્ડિડેટ હોય, જેમ કે અહીંયા તમે લખેલું છે કે બીએસસી સીએ એન્ડ આઈટીમાંથી કરેલું હોય, એમએસસી સીએ એન્ડ આઈટીમાંથી કરેલું હોય, તો આ વિદ્યાર્થીઓ, આ કેન્ડિડેટ આ ફોર્મ ભરી શકશે, લાયક ગણવામાં આવશે નહીં. ઓકે, તો આ પ્રમાણેની લાયકાત હતી મિત્રો, રાઈટ. તો આમાંથી તમે કોઈ પણ એક લાયકાત ધરાવતા હોય તો તમે બિલકુલ ફોર્મ ભરી શકશો. વયમર્યાદામાં છૂટછાટ કેટલી મળશે, જે તમે અહીંયા જોઈ શકો કે મહિલા ઉમેદવારને કેટલી મળશે, એસસી એસટી ઓબીસી કેન્ડિડેટને કેટલી છૂટછાટ મળશે એ તમે જોઈ શકો. હવે આપણે આગળ જોઈએ સિલેબસ શું રહેશે, પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, એની પણ આપણે વાત કરી લઈએ. હવે મિત્રો પરીક્ષા પદ્ધતિની વાત કરીએ કે આમાં પરીક્ષા તમારી કેવી રીતે લેવાશે, તો તમે અહીંયા જોઈ શકો કે આ ભરતી માટે બે પરીક્ષા તબક્કામાં લેવામાં આવશે. બીજા તબક્કામાં મુખ્ય પરીક્ષા, ઉમેદવારોની પસંદગી માટે પ્રથમ તબક્કાની પ્રિલિમ પરીક્ષા એટલે કે એમસીક્યુ પ્રકારની પરીક્ષા લેવાશે અને આ જે એમસીક્યુ પ્રકારની પરીક્ષા છે એ કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. ઓકે, એટલે કે આની તમને ખ્યાલ હશે કે ટીસીએસ આની એક્ઝામ કન્ડક્ટ કરશે, મતલબ કન્ડક્ટ કરશે મતલબ આખી ભરતી પ્રક્રિયા ટીસીએસ કરવાનું છે, રાઈટ? જે ઓનલાઈન એક્ઝામ લેવાતી હોય છે ને કોમ્પ્યુટર પર, એ આધારિત તમારી પ્રિલિમિનરી એક્ઝામ લેવામાં આવશે એમસીક્યુ આધારિત. પછી જે બીજા તબક્કામાં તમારી એક્ઝામ હશે એ મુખ્ય પરીક્ષા રહેશે, એમાં તમને ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ જોવા મળશે. હવે એમાં આપણે આગળ જોઈશું કે શું સિલેબસ રહેશે. તો એ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે તમારી જે એક્ઝામ પેટર્ન છે કે આ પ્રકારની છે કે preliminary exam shall consist of one paper. Total 150 માર્ક્સની તમારી પ્રિલિમિનરી એક્ઝામ છે, ઓકે? અને 150 માર્ક્સની એક્ઝામ છે એ જનરલ સ્ટડીઝમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે. હવે જનરલ સ્ટડીઝમાં પણ શું આપેલું છે એ એપેન્ડિક્સ એમાં આપેલું છે, એ આપણે આગળ જોઈશું, ઓકે? તો આ પ્રિલિમિનરી એક્ઝામ છે એ 150 ગુણની રહેશે. ટોટલ 2 કલાક તમને સમય આપવામાં આવશે, ઓકે? આ એક્ઝામ માત્ર ને માત્ર ફિલ્ટર એક્ઝામ કહી શકાય આપણે, ઓકે? ફિલ્ટર એક્ઝામ છે પ્રિલિમિનરી એક્ઝામ, ઓકે? હવે મિત્રો, એમસીક્યુ આધારિત એક્ઝામ છે તો તમારી નેગેટિવ માર્ક્સ સિસ્ટમ પણ રહેશે. 0.25 માર્ક્સ નેગેટિવ માર્ક્સ સિસ્ટમ રાખવામાં આવેલી છે, એટલે કે ચાર ખોટા ઉપર એક તમારો માર્ક્સ કપાઈ જશે, ઓકે? હવે મિત્રો, પ્રિલિમિનરી એક્ઝામ છે ને એનો અહીંયા જનરલ સ્ટડીઝનો અહીંયા સિલેબસ આપેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ટોટલ 2 કલાક તમને સમય આપવામાં આવશે. એમાં આપણે અલગ અલગ સેક્શનમાંથી પ્રશ્નો પૂછાય છે, અલગ અલગ સબ્જેક્ટ્સમાંથી. જેમ કે જનરલ સ્ટડીઝ આપેલું છે. જનરલ સ્ટડીઝમાં આ એનો ડિટેલ સિલેબસ છે કે હિસ્ટ્રી ઓફ ગુજરાત કરવાનું છે, જિયોગ્રાફી ઓફ ગુજરાત કરવાનું છે, એન્વાયરમેન્ટના સંબંધિત પ્રશ્નો. આ બધું તમે વિડીયોને પોઝ કરીને જોઈ લો, ઓકે? આ પીડીએફ તમને જોઈતું હોય ને સિલેબસની, આપણી ટેલિગ્રામ ચેનલ છે ગુજરાત સ્ટડીઝ, ત્યાં હું આ પીડીએફ મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો, ઓકે મિત્રો? લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે આ ડાયરેક્ટલી લિંક ઉપરથી આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો, ઓકે? હવે એના પછી જનરલ સ્ટડીઝમાં ખાલી આટલું નથી કરવાનું, જનરલ મેન્ટલ એબિલિટીના પણ પ્રશ્નો પૂછાશે. જેમ કે એનો સિલેબસ જોઈશો કે લોજિકલ રિઝનિંગ હોય, એનાલિટિકલ એબિલિટી હોય, નંબર સિરીઝ છે, કોડિંગ ડીકોડિંગ છે, ઓકે? એના 10 પ્રશ્નો પૂછાશે. અને આગળ જે વાત કરીને જનરલ સ્ટડીઝ, એના ટોટલ 20 પ્રશ્નો પૂછાશે. એમ કરીને આગળ જોઈશું, ટોટલ 150 માર્ક્સની એક્ઝામ છે. તમને આગળ કીધું એ પ્રમાણે ગુજરાતી વ્યાકરણમાંથી પણ પ્રશ્નો પૂછાશે, જેમાં તમે સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ શબ્દો માટે એક શબ્દ સમૂહ છે, ઓકે? પછી એવી રીતે તમે જોઈ શકો છંદ, અલંકાર, તેના પ્રકાર, ઓકે? બધું જ પૂછાશે. ગુજરાતી વ્યાકરણમાં 10 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. ઇંગ્લિશ ગ્રામરમાં પણ તમે જોઈ શકો 10 પ્રશ્નો પૂછાશે, ઓકે? પછી સ્ટેટિસ્ટિક એન્ડ મેથેમેટિક્સ રિલેટેડ પણ પ્રશ્નો પૂછાશે 10 ગુણમાં. પછી ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેટર, એના પર 10 પ્રશ્નો પૂછાશે. પછી આગળ વાત કરીએ તો management and international business, okay, એના પર ટોટલ 10 પ્રશ્નો પૂછવામાં આવશે. પછી આગળ વાત કરીએ તો પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાંથી પણ તમને 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ છે, એના પર ટોટલ 10 પ્રશ્નો પૂછાશે. પછી ઇન્કમ ટેક્સ એક્ટ છે, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ છે, એના પર ટોટલ 10 પ્રશ્નો પૂછવામાં આવશે. પછી કોસ્ટ, અહીંયા તમે જોઈ શકો, કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટિંગ, એના 10 પ્રશ્નો પૂછાશે. Accounting and finance computer application 10 પ્રશ્નો પૂછાશે. ઓડિટિંગના 10 પ્રશ્નો પૂછાશે.
પછી કંપની ઓડિટ છે, એના પર ટોટલ 10 પ્રશ્નો પૂછાય. એમ કરીને મિત્રો 150 ગુણની તમારે એક્ઝામ લેવામાં આવશે મિત્રો. ઓકે, તો 150 ગુણની એક્ઝામમાં ઓલમોસ્ટ બધું જ આખો સિલેબસ કવર કરી લેવામાં આવશે એવું કહી શકાય આપણે. ઓકે, તો જીએસના પેપર આ જે લોકો પ્રિલિમિનરી એક્ઝામ ક્લિયર કરે છે ને મિત્રો, એ લોકોને પછી મેઇન એક્ઝામમાં બોલાવવામાં આવશે અને મેઇન એક્ઝામ તમારી રહેશે ડિસ્ક્રિપ્ટિવ, એટલે કે આમાં એમસીક્યુ પ્રશ્નો નહીં જોવા મળે, આ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ રહેશે. એમાં ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામમાં શું રહેશે? ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજના પ્રશ્નો પૂછાશે 100 માર્ક્સ. પછી મિત્રો વાત કરીએ ને તો મિત્રો એકાઉન્ટન્સીમાંથી પણ, એકાઉન્ટન્સી અને ઓડિટિંગમાં પણ પ્રશ્નો પૂછાશે 100 માર્ક્સમાં. એનો પર ડિટેલ સિલેબસ એપેન્ડિક્સ બી અને એપેન્ડિક્સ બીમાં આપેલો છે. આ પેપર હશે ને બંને પેપર મિત્રો તમારા ડિસ્ક્રિપ્ટિવ પેપર હશે, એક જ દિવસે રહેશે. ટોટલ 3 કલાક તમને એક પેપરમાં સમય મળી જશે, રાઈટ? તો મિત્રો આ હતી સંપૂર્ણ માહિતી પરીક્ષા પદ્ધતિ. ઓલમોસ્ટ જે પણ મહત્ત્વના ટોપિક છે એ બધું જ મેં કવર કરી લીધું છે. આના સિવાય તો જો પણ તમને કંઈ ના સમજાયું હોય તો કોમેન્ટ સેક્શનમાં તમારો જે પણ ડાઉટ હોય એ કોમેન્ટ કરજો, હું જરૂરથી એને રિપ્લાય આપીશ. ઓકે, એન્ડ આ હતી સંપૂર્ણ માહિતી મિત્રો આ ભરતી ઉપર. આના સિવાય આપણે જો તમારે બુકલિસ્ટ ઉપર વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે આના માટે જીએસના પેપર માટે, એટલે કે જે તમારું 150 ગુણનું પેપર છે એમાં કઈ રીતની બુક ફોલો કરી શકાય, મેઇન એક્ઝામ માટે કઈ બુક ફોલો કરી શકાય, એના ઉપર એક ડિટેલ વિડીયો લઈને આવીશ બુક લિસ્ટ ઉપર. જો વધુમાં વધુ કોમેન્ટ્સ કેન્ડિડેટ કરશે તો એના પર પણ જરૂરથી જલ્દી વિડીયો લઈને આવીશ. તો આ હતી મિત્રો સંપૂર્ણ માહિતી.